હાલોલ મત વિસ્તારમાં આવતા ઘોઘંબા ઉપર ધારાસભ્ય જયદ્રથસિંહ મહેરબાન, આઠ ગામોમાં બાર કરોડના કામોનું ખાતમુહૂર્ત. હાલોલ મત વિસ્તારમાં આવતા ઘોઘંબા તાલુકામાં વનથંભી વિકાસ યાત્રા, જયદ્રથસિંહ પરમારે બાર કરોડના ડામર રોડનું ખાતમુહૂર્ત કર્યું. ઘોઘંબા તાલુકામાં વનથંભી વિકાસ યાત્રા અનુસંધાને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે આઠ ગામોમાં બાર કરોડના ડામર રોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં આવતા ચંદ્રનગર, ભાનપુરા, પાધોરા, જીંજરી, લીલાઢાળ, વાંકોડ, સવાપુરા, ઘોઘંબા ફાટક તથા ફરોડ ગામે વનથંભી વિકાસ યાત્રા અંતર્ગત ડામર રોડના કામોનું વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નવીન રસ્તાઓ, રીકાર્પેટિંગ જેવા કામો કરવામાં આવશે. ખાતમુહૂર્ત કરવા આવેલા હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે વડાપ્રધાન મોદીએ કરેલા વિકાસના કાર્યોની પ્રશંસા કરી આગામી લોકસભામાં નરેન્દ્ર મોદીને ફરી વડાપ્રધાન બનાવવા માટે મતદારોને અપીલ કરી હતી. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, અરવિંદભાઈ ટીંબી, ઘોઘંબા તાલુકા ભાજપ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, પ્રમુખ હેમંતભાઈ રાઠવા, નિલેશભાઈ વરિયા સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકરો તથા સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે આપણી હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં ઘોઘંબા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર આવે છે એ બધા ગ્રામ વિસ્તારમાં અલગ અલગ ગામોની અંદર માર્ગ અને મકાન વિભાગ આપણા રાજ્ય સરકારનો, એને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને લગભગ બાર કરોડ કરતાં પણ વધારે રકમ આજે અહીંયા રસ્તાઓ માટે આપી છે. લગભગ દસેક ગામોના રસ્તાઓ હોય, એના સ્ટ્રક્ચર હોય, જે મંજૂર કર્યા છે, એનું આજે ખાતમુહૂર્ત પ્રસંગે આવવાનું થયું. મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ, પૂર્વ પ્રમુખ છેલુભાઈ, આપણા પાર્ટીના પ્રમુખ ગુણવંતસિંહજી, જિલ્લાના મંત્રી અરવિંદભાઈ, અમારા ડાયાભાઈ, અમારા રમેશભાઈ ચેરમેન શ્રી પૂર્વ, અમારા સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી ને બધા જ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પાધોરા ગામના બી અમારા સરપંચ શ્રી ને બધા જ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા છે. ત્યારે આ તબક્કે રાજ્ય સરકારનો, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે કે અમને લગભગ બારસો લાખ કરતાં પણ વધારે રકમ આજે આ રસ્તાઓ માટે અમને આપી છે અને આવા અનેક વિકાસના કામો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂતકાળમાં બી કર્યા છે, આજે બી કર્યા છે અને ભવિષ્યમાં બી કરતી રહેવાની છે. એ જ અભ્યર્થના. ભારત માતા કી.